સમયે આપ સર્વનો પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આવકાર કરવામાં આવે છે અને પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. આજનો દિવસ આપ સર્વના જીવનને માટે બહુ આશીર્વાદનું કારણ બન્યો અને રાત્રિના સમયમાં પ્રભુનું વચન સાંભળવાને માટે આપણે સર્વ પ્રભુની હજુરમાં બેસી શકીએ છીએ અને ખરેખર પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુના પવિત્ર વચનોમાં યોહાનની લખેલી સુવાર્તા, તેનો નવમો અધ્યાય અને નવમા અધ્યાયમાંથી આપણે પ્રભુના વચનને આજે જોવા નિહાળવા માંગીએ છીએ. અને આપણે જોવા માંગીએ છીએ કે પ્રભુ આજે આપણી સાથે એ કઈ વાત કરે છે કે જે વિશ્વાસી જીવનમાં, વિશ્વાસી જીવનની જે સિરીઝ આપણે લઈ રહ્યા છે, એ વિશ્વાસી જીવનમાં આપણને કેવી રીતે આજનો આ શાસ્ત્ર ભાગ એ આગળ વધવાને માટે મદદરૂપ બનશે. પ્રભુના વચનમાં યોહાનની લખેલી સુવાર્તા નવમો અધ્યાય મારા બાઇબલ પ્રમાણે પેજ નંબર 99 પર આપવામાં આવ્યું છે અને એમાંથી આપણે પ્રભુના વચનને જોવા માંગીએ છીએ. વલાઓ, આજના આ જીવનની અંદર નિયમિતપણે આપણે ઘણા બધા પડકારો અનુભવીએ છીએ. ગઈકાલે જે બાબત પર આપણે નોંધ કરી એ બાબત તો એ પ્રમાણે હતી કે ઈશ્વરના લોકો તરીકે જે ખ્રિસ્તી જીવનો આપણે જોઈએ છીએ અને જીવીએ છીએ, એ વિશ્વાસી જીવનોમાં ઘણી બધી વાર ઘણા બધા પ્રશ્નો આવે, ઘણી બધી તકલીફો આવે અને પછી એમાં આપણે કદાચ હારી જઈએ, નિરાશ થઈ જઈએ. અને આજે આપણે જોવા માંગીએ છીએ કે જ્યારે દુનિયાના લોકો, ગઈકાલે આપણે એ બાબત પણ જોયું કે ટીકાઓ થાય તો શું કરીએ. અહીંયા પ્રભુના વચનમાં લખવામાં આવ્યું છે કે દુનિયાના લોકો જ્યારે ઘણા બધા પ્રશ્નો કરે, તે પ્રશ્નોનો ઉત્તર શું આલી શકાય અથવા તો કેવા પ્રકારના પ્રશ્નો એ ખ્રિસ્તી જીવનના અનુસંધાનમાં હશે, એની બહુ અદ્ભુત વાત અને પ્રભુને એક અદ્ભુત ચમત્કાર એને આપણે જોવા માંગીએ છીએ. આવો ટૂંકી પ્રાર્થના કરીએ અને પ્રભુના વચનમાં જઈએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા, પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. આજના વચન દ્વારા તમે અમારી સાથે વાત અને વ્યવહાર કરો. જે લોકો સાંભળી રહ્યા છે, જે સાંભળનાર છે, દરેકને પ્રભુ તમારી કૃપા આપજો. એવી પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ. અમે દરેક તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ. આમેન. પ્રભુના પવિત્ર વચનોમાં આપણે જ્યારે આગળ વધીએ અને એ સમયે સર્વપ્રથમ એક એવી બાબતને નિહાળવા માંગીએ છીએ કે જે યોહાનની લખેલી સુવાર્તાના નવમા અધ્યાયમાંથી આપણને આપવામાં આવી છે. અને એક વાર્તાના સ્વરૂપમાં જો વિચાર કરીએ તો અહીંયા એક પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે અને તે રસ્તામાં જઈ રહ્યા છે. નવમો અધ્યાયની પહેલી કલમ કહે છે, એવામાં તેમણે જન્મથી આંધળા એક માણસને જુએ છે અને તેના શિષ્યો પૂછે છે કે રાબ્બી, જે માણસને લીધે એ માણસ જન્મ્યો, આંધળો જન્મ્યો, તે પાપ કોણે કર્યું? જે પાપને લીધે તે આંધળો જન્મ્યો એ પાપ કોણે કર્યું? અને પછી કહે છે, એણે કે એના મા બાપે? ભલો, આ જ્યારે બાબતને આપણે નિહાળીએ છીએ ત્યારે એક બાબત પર વિશેષ વિચાર કરવાની જરૂરિયાત છે કે ઘણી બધી વખત જે પહેલી બાબત આજે આપણે સમજવા માંગીએ છીએ એ તો એ છે કે ઘણી બધી વખત પૃથ્વી પરના ઘણા બધા દુઃખ, દર્દ અને તકલીફો જે થાય છે એના અનુસંધાનમાં આપણે એ કેમ થયું છે એના પર વધારે ચર્ચા વિચારણાઓ કરીએ છીએ. એ લોકો જે ત્યાં હાજર છે, પ્રભુના શિષ્યો હોય કે આગળની કલમોમાં આપણે જોઈશું, એ બધા જ કેમ આવું થયું એના પર વિચાર કરનારા લોકો છે, પરંતુ એને કેવી રીતે સારું કરી શકાય એના પર વિચાર કરનારા નથી. પહેલી બાબત એ છે કે લોકો એ તેના અંધત્વનું કારણ શોધી રહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની જે વાત છે એ છે કે અંધત્વ દૂર કેમનું કરવું, અને લોકોની વાત છે કે આની પાછળના કારણો, આની પાછળના રીઝન્સ શું હોઈ શકે. વાલાઓ, શિષ્યો જે વાત કરે છે બહુ સામાન્ય છે, કારણ કે ઘણી બધી વખત તમે ને હું પણ જ્યારે દુઃખમાં હોઈએ, તકલીફમાં હોઈએ, મુશ્કેલીમાં હોઈએ, ત્યારે ઘણી બધી વાર વિચાર કરીએ છીએ કે આવું મારી સાથે કેમ બન્યું, કયા કારણથી મારી સાથે આવું બન્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ નૈતિકતાના ધોરણ કરતા ઈશ્વરના ધોરણોને, મહિમાના ધોરણોને, ઈશ્વરના દેવી મહિમાના ધોરણોને જાણે કે વધારે પ્રાધાન્ય આપતા દેખાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની વાત જો ત્યાં કરીએ તો ત્રીજી કલમમાં લખવામાં આવ્યું છે, ઈસુએ ઉત્તર આપ્યો કે એણે કે એના મા બાપે પાપ કર્યું એથી નહીં, પણ દેવના કામ તેનામાં પ્રગટ થાય માટે એમ થયું. પ્રભુની કૃપાની અદ્ભુત વાત ત્યાં લખવામાં આવી છે કે જ્યાં કહેવામાં આવ્યું છે કે દેવના કામ થાય, દેવનો મહિમા થાય, એના માટે આ દુઃખ, આ દર્દ આ માણસના જીવનમાં છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના વ્યક્તિત્વની હકારાત્મકતા છે. ઘણી બધી વખત આપણા દુઃખમાં, આપણી તકલીફમાં આપણે બાબતને નથી સમજી શકતા કે આ તકલીફ, આ દુઃખ, આ મુશ્કેલી એ કેમ આવી છે. ભલા, ઘણી બધી વખત પ્રભુની જે વાત છે એ પ્રમાણે હોય છે કે એ તકલીફ એટલા માટે આવે કે એ પ્રભુ એની કૃપા, એની દયા, એનો મહિમા તે આપણા જીવનમાં સાબિત કરે. ભલા, જ્યારે જગતના લોકો આ માણસના પાપ વિશે વિચાર કરે છે ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાણે કે એના વકીલ બનીને આવે છે અને એના માટે કહે છે, બહુ અદ્ભુત બાબત શું છે કે દેવનો મહિમા થાય એટલા માટે આ કરવામાં આવ્યું છે. હું તો એવું કહેવા માંગુ છું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રથમ સાજાપણું જે આંખોનું નહીં પણ હૃદયનું સાજાપણું, કારણ કે આ માણસે આ વાત ઘણી બધી વાર સાંભળી હશે કે એના પોતાના પાપે, એના મા બાપના પાપે આ બધું થયું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પહેલી વાર આ પૃથ્વી પર આ માણસને કોઈક એવું કહી રહ્યું છે કે તારા લીધે નહીં, તારા બાપના લીધે નહીં, તારી માના લીધે નહીં, પણ દેવનો મહિમા તારામાં થાય એટલાને માટે આવું થયું છે. બહુ અદ્ભુત એવું હૃદયથી જે ભાંગેલા હૃદયને એક અદ્ભુત એવું સાજાપણાની ત્યાં શરૂઆત થાય છે. બીજી બાબત એ પ્રભુના વચનમાં જે આપણે જોવા માંગીએ છીએ કે વિવિધ પ્રકારના પ્રશ્નો એ વારંવાર પૂછવામાં આવે છે. બીજી કલમમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો, તે પાપ કોણે કર્યું? બીજી કલમમાં બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો, તેણે કે તેના મા બાપે? આઠમી કલમમાં પ્રશ્ન પૂછ્યો કે શું આ ભીખ માંગતો હતો એ જ નથી શું? તમે વાંચો, આઠમી કલમમાં લખ્યું છે, તે ઉપરથી તેના પડોશીઓએ તથા જેઓએ તેને અગાઉ ભિખારી જોયો હતો તેઓએ કહ્યું કે જે બેસીને ભીખ માંગતો હતો તે શું એ નથી? 10મી કલમમાં અને 26મી કલમમાં પ્રશ્ન પૂછવામાં આવે છે, તારી આંખો શી રીતે ઉઘડી ગઈ? 12મી કલમમાં લખવામાં આવ્યું કે ત્યાં તે ક્યાં છે? 15મી કલમમાં કહે છે, તું સી રીતે દેખતો થયો? 16મી કલમ કે છે, પાપી માણસ એવા ચમત્કાર સી રીતે કરી શકે? 17મી કલમમાં કહે છે, તેણે તારી આંખો ઉઘાડી તે વિશે તું શું કહે છે? એના મા બાપને પ્રશ્ન કરવામાં આવ્યો છે, જન્મથી શું તે આંધળો હતો? તે સી રીતે દેખતો હતો? 19મી કલમમાં કહેવામાં આવ્યું, દેખતા થયેલાને પ્રશ્ન પૂછવામાં આવ્યો. દેખતા થયેલાનો પ્રશ્ન, મેં તમને કહ્યું પણ તમે સાંભળ્યું નથી, તમે શા માટે ફરી સંભળાવા માંગો છો? શું તમે પણ તેના શિષ્ય થવા માંગો છો? બધા પ્રશ્નો એ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રશ્ન પૂછે છે, શું તું દેવના પુત્ર પર વિશ્વાસ કરે છે? ફરોશીઓ પ્રશ્ન પૂછે છે, છેલ્લો પ્રશ્ન આ અધ્યાયની અંદર, તો શું અમે પણ આંધળા છીએ? ભલો, આ બધા જ પ્રશ્નો વાંચીને આજે યાદી બનાવીને હું તમારી આગળ એ કહેવા માંગુ છું કે જગતની પ્રતિક્રિયા આપવાની પદ્ધતિ એ બહુ વિચિત્ર પ્રકારની છે. જગત હંમેશા પ્રશ્નો કરે, પડકારો ફેંકે અને આપણા મન ને હૃદયની અંદર ઘણી બધી ચિંતાઓ મૂકી દેનાર એવા લોકો એ જગતમાં છે. અહીંયા પણ પ્રભુના વચનમાં જે પહેલી બાબત આપણે જોઈ કે લોકો એના અંધત્વનું કારણ શોધે છે અને કારણ આધારિત તેઓ પ્રશ્ન પૂછે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની વાત એ બહુ અદ્ભુત વાત છે. અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્તના માણસ એવું નથી કહેતો કે મને સાજાપણું આપો.
પરંતુ પ્રભુ એનો મહિમા, દેવનો મહિમા કરવાને માટે એ પ્રભુ એને ત્યાં સાજાપણું આપે છે. એટલા માટે ત્યાં લખ્યું છે, તમે વાંચો, જ્યાં સુધી દાડો છે ત્યાં સુધી જેણે મને મોકલ્યો છે તેના કામ આપણે કરવા જોઈએ. રાત આવે છે જ્યારે કોઈથી કામ કરી શકાતું નથી. ત્યારે હું જગતમાં છું ને હું જગતનો પ્રકાશ છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના જીવન વિશે, પ્રભુના રાજ્ય વિશે વાત કરી. હું જગતનો પ્રકાશ છું એવું પ્રોક્લેમેશન કર્યું. અને પ્રભુનું વચન કહે છે, એ પ્રભુ કહે છે, પછી ત્યાં ભોંય પર થૂક્યો, થૂકથી કાદવ બનાવ્યો અને કાદવ એ આંધળાની આંખો પર લગાવ્યો. વચ્ચે ક્યાંય પણ તમને નહીં દેખાય કે આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને પૂછે છે કે તું સાજો થવા માંગે છે કે નહીં. કારણ કે પ્રભુની વાત શું છે? દેવનો મહિમા થાય એટલાને માટે તેની પાસે અંધત્વ છે. એનો મતલબ દેવની જ્યારે પણ યોજના હોય, ઈચ્છા હોય, ત્યારે એને સાજાપણું આપવામાં આવશે. એ માણસની ઈચ્છા પર આધારિત નથી. અને એટલાને માટે પ્રભુના વચનમાં લખવામાં આવ્યું, પ્રભુ એને કહ્યા વગર એને સાજાપણું આપે છે. બીજા બધા માણસો અને શિષ્યોને માટે આ જાણીતો ભિખારી છે. પ્રભુના રાજ્યને માટે આ ભિખારી જે અંધ છે, એ કેવો વ્યક્તિ છે કે જે પ્રભુના રાજ્યને માટે એક મહિમા લઈને આવશે, એના જીવન દ્વારા મહિમા થશે, એ વાત પ્રભુ જાણે છે. પ્રથમ આ માણસ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને નજરે પડે છે, ત્યારબાદ બીજા લોકો પણ એને જુએ છે. પ્રભુના શિષ્યો જુએ છે, આજુબાજુના લોકો જુએ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે જુએ છે, પણ પ્રભુના શિષ્યો, આજુબાજુના લોકો, એ બધાની પાસે પ્રશ્નો છે કે આવું કેમ થયું? અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે એનો ઉકેલ છે કે આને કેવી રીતે સારું કરી શકાય. વાલાઓ, જીવનમાં ઘણા બધા એવા તબક્કાઓમાંથી આપણે પસાર થઈશું કે જે તબક્કાઓમાં જગતના લોકો, સારા કહેવાતા લોકો, યોગ્ય કહેવાતા લોકો, આત્મિક કહેવાતા લોકો, આગેવાનો કહેવાતા લોકો, પ્રભુને ઓળખે છે એવું દેખાડનાર લોકો એ ફક્ત પ્રશ્નો પૂછીને સંતોષ માનશે. કેમ? કારણ કે પ્રભુના શિષ્યો પણ પ્રશ્ન પૂછે છે, આવું કેમ? કોણ એનું કારણ છે? અને પ્રભુનું વચન કહે છે, જગતમાં જોનાર જાણે કે બહુ થોડા છે, ઘણા છે. જગતમાં જોનાર ઘણા છે, પણ મદદ કરનાર એ બહુ થોડા છે. એટલાને માટે એક કવિ દ્વારા કહેવામાં આવ્યું કે મદદનું એક વખત પાટિયું લગાવ્યું અને જવાબમાં શિખામણોનું અઢળક ધન એ પ્રાપ્ત થયું.
જ્યારે આપણે મુશ્કેલીમાં અને તકલીફમાં હોઈએ, આપણે મદદની જરૂર હોય ને ઘણા બધાની આગળ તમે ને હું જ્યારે હાથ ફેલાવીએ, તો મદદ કરતા વધારે એ શિખામણ મળે છે. અને એવા લોકો શિખામણ આપે કે જે શિખામણ એમણે પોતે જીવનમાં પાળી પણ ન હોય. અને એટલાના માટે પ્રભુના વચનમાં અહીંયા લખવામાં આવ્યું કે પહેલી જે પ્રતિક્રિયા લોકોની છે એ પ્રશ્નો પૂછે છે. પ્રશ્નો પૂછીને સંતોષ માને છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે સાજાપણું આપે છે. અને પ્રભુના વચનમાં એટલે સાજાપણામાં લખવામાં આવ્યું, એને કહ્યું કે તું જે સિલોઆહ અર્થાત મોકલેલાના કુંડમાં ધો, ત્યારે તે ગયો અને ધોઈને દેખતો થઈને ઘેર આવ્યો. તે ઉપરથી તેના પડોશીઓએ અને જેઓએ ભિખારી તરીકે એને જોયો હતો તેઓએ કહ્યું કે જે બેસીને ભીખ માંગતો હતો તે શું એ જ નથી? કારણ કે આ માણસ સાજો થઈ ગયો છે અને એટલાને માટે પ્રભુનું વચન કે છે, એ લોકો જે એની આસપાસમાં છે એ લોકો હવે આ વાત પર, એ ચમત્કાર છે એની પર વિશ્વાસ નથી કરી શકતા. એમના જીવનને માટે જાણે કે આઘાતજનક બાબત હોય. સો એ જ નહીં કે જે ભીખ માંગતો તો, આ કેમનો સાજો થઈ ગયો છે? અને ત્યાં પ્રભુનું વચન કહે છે, કેટલાયકે કહ્યું, 9મી કલમ તે જ છે, બીજાઓએ કહ્યું કે ના, આ તો એના જેવો છે. તેણે પોતે કહ્યું કે હું તે છું. વાલો, પ્રભુનું પરમેશ્વરનું જે વચન છે જે તમારી ને મારી મધ્ય આવે છે, કારણ કે પ્રભુનું વચન કહે છે કે જ્યાં જગતનો પ્રકાશ છે ત્યાં જગતનું અંધારું રહી શકતું નથી. હાલેલુયા. પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ આપણે, કારણ કે પ્રભુનું વચન કહે છે કે હું જગતનો પ્રકાશ છું. પ્રકાશમાં આશા હોય છે અને અંધારું જે હોય છે એમાં ડર અને બીક હોય છે. પ્રભુનું વચન કહે છે, જ્યારે હું જગતનો પ્રકાશ છું તો આ માણસ અંધ નહીં રહી શકે. હું એને પ્રકાશિત કરીશ, એના જીવનમાં આશીર્વાદ આપીશ. અને એટલાને માટે પ્રભુનું વચન કહે છે, અત્યાર સુધી જે લોકો એને ગણકારતા નહોતા, એનાથી ભાગતા ફરતા હતા, કારણ કે ભિખારી એમની પાસે આવીને કન્ટિન્યુઅસ ભીખ માંગ્યા કરે, એ જગ્યા પર પ્રભુનું વચન કહે છે, તેને ત્યાં શું કહેવામાં આવે છે? હવે આ કેમનો સાજો થઈ ગયો? એને પ્રશ્નો પૂછવામાં આવે છે. પ્રભુનું વચન કહે છે કે જે મહત્વનો નહોતો એને પ્રભુનું વચન કહે છે જગતનો પ્રકાશ જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે એ જ્યારે કોઈકના જીવનમાં આવે છે તો પછી એનું જીવન અદ્ભુત બની જાય છે. અને જ્યારે એનું જીવન અદ્ભુત બની જાય છે ત્યારે પ્રભુ પરમેશ્વર પિતાનું વચન કહે છે કે એ વચનની અંદર, એ કૃપાની અંદર, એ મહિમાની અંદર પ્રભુ જે જીવન બનાવે છે એની અંદર અદ્ભુત બાબતો પ્રભુ કરે છે. અને અદ્ભુત બાબતો કઈ છે કે નકામો માણસ, રોડ પર બેસી રહેનાર માણસ, રસ્તા પર જનાર માણસ એ મહત્વનો બની જાય. જે લોકો એનાથી ભાગતા ફરતા હતા એ લોકો હવે એની પાસે આવે છે, એને પ્રશ્નો પૂછી રહ્યા છે અને એને પ્રશ્નો પૂછવામાં આવે છે 10મી કલમમાં, તેથી તેઓએ તેને પૂછ્યું, ત્યારે તારી આંખો શી રીતે ઉઘડી ગઈ? અને પ્રભુનું વચન કે છે, તેણે ઉત્તર આપ્યો, જે માણસ ઈસુ કહેવાય છે તેણે કાદવ કર્યો, મારી આંખો પર તે ચોપડીને મને કહ્યું, સિલોઆના કુંડમાં જઈને ધો, અને હું ગયો અને દેખતો થયો. પ્રથમ આને કોઈ પૂછતું નહોતું, એને પૂછવાની શરૂઆત થાય છે. ફરોશીઓ આગળ આવે છે અને તેઓ પણ પ્રશ્ન પૂછે છે. લોકો પ્રશ્ન પૂછે છે, બધા પ્રશ્નો પૂછી રહ્યા છે કે કોણે આવું કર્યું છે અને કેમ આવું થયું છે. અત્યાર સુધી એવું પૂછતા હતા કે આંધળો કેમ છે, જન્મથી છે કે પહેલાથી છે, શું છે પરિસ્થિતિ, એ બધું પૂછવામાં આવે છે. પ્રભુનું વચન કે છે, હવે એ પૂછવામાં આવે છે કે પ્રભુની કૃપામાં આને સાજાપણું કોણે આપ્યું, આ કેવી રીતે સાજો થયો? અને પ્રભુનું વચન કહે છે 15મી કલમ, 10મી કલમમાં સામાન્ય લોકો પૂછે છે, 15મી કલમમાં ફરોશીઓ પણ પૂછે છે. તે માટે ફરોશીએ પણ ફરીથી તેને પૂછ્યું કે તું સી રીતે દેખતો થયો? અને પછી એણે કહ્યું આગળ 17મી કલમમાં ફરી એકવાર એને પૂછવામાં આવે છે, તેથી તેઓ ફરીથી ત્યાં આંધળાને પ્રશ્ન પૂછે છે, તેણે તારી આંખો ઉઘાડી, માટે તેને વિશે તું શું કહેશે? 19મી કલમમાં એના મા બાપને પ્રશ્ન પૂછવામાં આવે છે અને 26મી કલમમાં ફરી પ્રશ્ન પૂછવામાં આવે છે કે સી રીતે તે સાજો થયો? ભલા પ્રભુનું વચન કહે છે, માણસ જ્યારે પ્રભુના પ્રકાશમાં આવે, માણસના જીવનમાં પ્રભુ કામ કરે, તો પછી એકદમ નકામો માણસ પણ એ સાજાપણું પ્રાપ્ત કરવાને લીધે, પ્રભુના માર્ગમાં આવવાને લીધે તે મહાનતા તરફ અને પ્રભુની કૃપા તરફ આગળ વધી શકે છે. પ્રભુનું વચન કહે છે કે મહાન બાબતો જ્યારે પ્રભુએ કરી અને મહાન બાબતોના લીધે એક સામાન્ય નકામો માણસ અદ્ભુત માણસ એ બની જાય છે. ભલો વિચાર કરીએ, એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને સાજાપણું આપે છે. પણ ઘણી બધી વાર આપણે આજે જે ત્રીજી ને બહુ મહત્વની બાબત શીખવા માંગીએ છીએ તો એ કે જગતનો પ્રકાશ આપણી પાસે છે. પ્રભુનું વચન કહે છે કે આપણું બાઇબલ એ તો શું છે કે આપણા પગોને સારું તે દીવારૂપ છે, અને છતાં પણ આપણે જગતમાં ઘણી બધી વાર એ ઠોકરો ખાઈને પડી જઈએ છીએ. પ્રભુનું વચન કહે છે કે આપણામાંથી ઘણા બધા લોકો એ અંધત્વમાં છે, આંધળા બની ગયા છે, કારણ કે એમને સારી બાબતો દેખાતી નથી. ઘણા લોકોના જીવનો હોય કે જે લોકોમાંથી ફક્ત ભૂલો જ કાઢવા વિષય પર વિચાર કરતા હોય. ઘણા બધા લોકો એવા હોય કે જેમના જીવનમાં એવું હોય કે બસ ક્યાંથી કોઈકની ભૂલ શોધી કાઢું. અને પ્રભુના વચનમાં આપણે જોઈએ છે, આ લોકો પણ આંધળો છે તો આનંદ કરે છે, જેવો સારો થઈ જાય છે કે પ્રશ્નોત્તરી કરવાની શરૂઆત કરે છે, આવું કેવી રીતે થયું? લોકો તકલીફમાં છે, મુશ્કેલીમાં છે, પરોક્ષ વિચાર કરી રહ્યા છે, આવું કેમ થયું? ભલા, ઘણા બધા કુટુંબોમાં આ માણસ જેમ જન્મથી આંધળો છે, એવી રીતે ઘણા બધા બાળકોને જન્મથી આંધળા કરી નાખવામાં આવે છે. ઘણા બધા કુટુંબોમાં પ્રભુના વચનની વાતોની જગ્યા પર દુનિયાની વાતો શીખવવામાં આવે છે. ઘણા બધા કુટુંબોમાં પ્રભુના ગીતોની જગ્યા પર એ ફિલ્મી ગીતો, વ્યસનો શીખવવામાં આવે છે. કેટલા બધા કુટુંબોમાં બાળકોનું ધ્યાન નથી રાખવામાં આવતું અને જાણે કે મા બાપો અંધ બની ગયા છે અને એમની તરફ દ્રષ્ટિ નથી કરતા અને પોતાની દુનિયામાં મસ્ત થઈ જાય છે. ઘણા બધા લોકોને આપણે પોતે એ નકારાત્મક દ્રષ્ટિકોણમાં દોર્યા છે અને ઘણી બધી વાર ઘણા બધા લોકોની સાથે વાતોચીતો કરીને ઘણા બધા વ્યક્તિઓ વિશે, એમના વ્યક્તિત્વ વિશે, એમની સેવાઓ વિશે, એમના જીવનો વિશે, એમના કુટુંબ વિશે આપણે ઠોકર ખવડાવી છે, આંધળા કરી નાખ્યા છે. અને એ પછી વ્યક્તિઓ પૂર્વગ્રહથી જ એકબીજાની સાથે વર્તે છે. વાલો, પ્રભુનું વચન કહે છે, ઘણા લોકોને એવી રીતે આંધળા કરીને ઠોકર ખવડાવીને આપણે પાપ કર્યું છે. આજે પ્રભુનું વચન કે છે, રોકાઈ જઈએ, કારણ કે પ્રભુ તો જગતનો પ્રકાશ છે. એક દિવસ તો એના જીવનમાં એ પ્રકાશ આપશે અને ત્યારે આપણે કેવા દેખાઈશું એ વિચાર કરીએ. ભલાઓ, ઘણી બધી વાર ખોટી વાતોથી આપણે ઘણા બધાના દ્રષ્ટિકોણને આંધળો કરી નાખ્યો છે. ઘણી બધી વાર આપણે પોતે આપણા જીવનના પ્રત્યે, આપણા પ્રભુના પ્રત્યે આંધળા છીએ. અને કેવી રીતે આંધળા છીએ? આપણે પ્રભુના આશીર્વાદોને નથી જોઈ શકતા અને પેલી નકારાત્મક બાબતોને, થોડી તકલીફોને, મુશ્કેલીઓને જોઈએ છે. વાલો, પ્રભુના લોક તરીકે ઘણી બધી વાર વિચારવાની જરૂર છે. કેટલા બધા કુટુંબોની સાથે કાઉન્સેલિંગ કરતા માલુમ પડે છે કે પતિને પત્ની નથી ગમતી, પત્નીને પતિ નથી ગમતા. કેમ? દુનિયાની વાતો, દુનિયાના લોકો એટલા બધા આકર્ષણમાં લાગે છે કે પોતાની પત્ની કે પોતાના પતિની સુંદરતા એમને ગમતી નથી. પોતાના કુટુંબ પ્રત્યે, પોતાના જીવન સાથી પ્રત્યે જાણે કે તે આંધળા થઈ ગયા છે. અને આજની સેવાઓ વિશે જો વિચાર કરીએ તો ઘણા બધા લોકો જે તકલીફમાં છે, મુશ્કેલીમાં છે, એને જોવાને બદલે આપણે બધા ઘણા બધા કાવા દાવાઓમાં, ઘણા બધા રાજકારણમાં, ઘણી બધી નકારાત્મકતાઓમાં, એકબીજાને કાપી નાખવાની ભાવનાઓમાં જીવી રહ્યા છે.
ભલા, કેટલા બધા લોકો આપણા ચર્ચોની બહાર બેસે છે, કેટલા બધા લોકો આપણા રોડ પર બેસે છે અને નાશમાં જઈ રહ્યા છે. કેટલા બધા લોકો વ્યસનો ને વ્યભિચાર ને નકારાત્મકતાઓમાં છે અને છતાં પણ આપણે આંધળા બનીને એમ કહીએ છીએ, બધું જ બરાબર છે. વાલો, પ્રભુનું વચન કહે છે, પ્રભુ આજે તમને ને મને એ અંધત્વમાંથી સાજાપણું આપવા માંગે છે. પ્રભુ કહે છે કે વિશ્વાસી જીવનની અંદર અંધત્વ નહીં ચાલે. વિશ્વાસી જીવનમાં દેવને જોવાની વાત છે, પ્રભુના વધસ્તંભને નિહાળવાની વાત છે, પ્રભુની કૃપાને નિહાળવાની વાત છે. અને એ સમયોમાં આપણી આંખોને આપણે યોગ્ય રીતે ખોલીને, એ દિવ્ય ચક્ષુઓને ખોલીને આપણે પ્રભુના વધસ્તંભ તરફ જોવાની જરૂર છે. કદાચ જગતની બાબતોને બહુ જોઈ, હવે સમય છે કે આપણે પ્રભુની સમક્ષતામાં આવીએ, પ્રભુની આગળ આવીએ, એ બહુ જરૂરી છે. આ વચન સમજવાને માટે પ્રભુ આપણને કૃપા કરે. પ્રાર્થના કરીએ. સર્વસમર્થ સનાતન ઈશ્વર પિતા, પ્રભુ પરમેશ્વર, અમે તમારા લોક તરીકે તમારા હાથમાં મુકાઈએ છીએ. અમારા વચનો તમે જે આપ્યા છે, એ વચનો પ્રમાણે જીવવાને માટે પ્રભુ તમે કૃપા આપજો. અમે દરેક તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ. આમેન. હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પ્રભુ પરમેશ્વર પિતાની સંગત આપણ સર્વની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી હોજો. આમેન.